રામ રામ ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ ભારતીય ખેડૂત બને. આશા છે કે આપ સર્વ ખેડૂત મિત્રો મજામાં છો. તો ખેડૂત મિત્રો, આજે તારીખ છે બાર નવેમ્બર બે હજાર ચોવીસનો શુભ વાર મંગળવાર. તો આજે આપણે વાત કરીશું જીરુની અંદર શું તેજી થશે કે મંદી થઈ આજે દિવસે, અને સાથે સાથે વાત કરીશું જીરુના ભાવ વિશે. તો વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેશો અને જીરું અંદર હવે શું કરવું જોઈએ તો અંત સુધી બન્યા રહેજો. સૌપ્રથમ ખાસ ખેડૂત મિત્રો, સૌ ખેડૂત મિત્રોને તુલસી વિવાહની અને દેવ ઉઠી અગિયારસની હાર્દિક શુભકામના. એટલે કે આજે ખાસ ખેડૂત મિત્રો વિષ્ણુ ભગવાન છે જે ચાર મહિનાની જે નિંદ્રા બાદ હાલ જે છે તે વિષ્ણુ ભગવાન ઉઠે છે ને ફરીથી વૈકુંઠનું જે કારોબાર છે તે ભગવાન વિષ્ણુ સંભાળતા હોય છે એવું કહેવામાં આવે છે. અને સાથે સાથે આજે તુલસી વિવાહ પણ છે, એટલે કે આજે ભગવાન વિષ્ણુ અને માતા તુલસીના વિવાહ છે તે ખાસ ખેડૂત મિત્રો આજના દિવસે થયા હતા, એટલા માટે તેના માટે આજે તુલસી વિવાહ ઉજવવામાં આવે છે. અને આ તુલસી વિવાહના દિવસે ખાસ ખેડૂત મિત્રો તુલસી માતાને ત્યાં દીવો કરવામાં આવે છે, સાથે સાથે તુલસી માતાની પૂજા કરવામાં આવે છે અને તુલસી માતાને વિષ્ણુ ભગવાનના છે તે લગ્ન કરવામાં આવે છે, જેવી રીતના ધામધૂમથી કરવામાં આવતા હોય છે. તો ખાસ ખેડૂત મિત્રો, સૌ ખેડૂત મિત્રોને તુલસી વિવાહની હાર્દિક શુભકામના. અને વાત કરીએ આજે જીરુની અંદર શું થયું હતું. સૌપ્રથમ વાયદા બજારથી વાત કરીએ છીએ તો નવેમ્બર મહિનાનો વાયદો છે તે ચોવીસ નવસો અને ડિસેમ્બર છે તે ચોવીસ નવસો સાઠ ઉપર સાંજના પાંચ વાગે ક્લોઝિંગ થઈ હતી, જેની અંદર નવેમ્બર મહિનાના વાયદાની અંદર ત્રણસો પંચાણું આસપાસ અને ડિસેમ્બર મહિનાનો વાયદો છે તેની અંદર ત્રણસો રૂપિયાની મંદી સાથે સાંજના બંધ થયેલ હતો. જ્યારે બપોરના ખાસ ખેડૂત મિત્રો લો છે તે નવેમ્બર મહિનાનો વાયદો છે તે ચોવીસ છસો અને ડિસેમ્બર મહિનાનો વાયદો છે તે ચોવીસ સાતસો આસપાસ સાંજ બપોરના એક વખત લો જોવા મળ્યો હતો. એટલે કે ઓપનિંગ ત્રણસો ચારસો ઉપર જોવા મળી હતી, પણ જીરુની અંદર ધીરે ધીરે ફરીથી ઘસારો જોવા મળી રહ્યો છે. એક પચીસ બાદ હવે ધીરે ધીરે જીરુની અંદર ઘસારો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ ગુજરાતની અંદર માર્કેટ યાર્ડની આવકોને ભાવ વિશે, તો ઊંઝાની અંદર આજે આવક છે તે ઓગણીસથી વીસ હજાર ગુણીની આવક હતી. ભાવની વાત કરીએ તો સુપર બેસ્ટ ઓગણપચાસથી ત્રેપનસો, મીડિયમ બેસ્ટ જે સડતાલીસોથી ઓગણપચાસ, લો ક્વોલિટી ચુમ્માલીસોથી સડતાલીસો સુધી આપણને જોવા મળ્યા હતા. અને સરેરાશ ગુજરાતની અંદર આવકો છે તે ત્રીસ હજાર ગુણી આસપાસ આવક હતી અને સરેરાશ ભાવ ત્રેપનસોથી પંચાવનસો ભાવ હાઈ લેવલના અને મીડિયમ પિસ્તાલીસો સુધી જોવા મળ્યા હતા. અને નીચેના લેવલની વાત કરીએ તો ચાર હજાર સુધી પણ જોવા મળ્યા હતા. હાલ ખાસ ખેડૂત મિત્રો જીરુની અંદર ઘણી બધી ઉથલપાથલ જોવા મળી છે, તેનું બંને કારણ છે હાલ વાવેતર પણ આ સિઝન છે, સાથે સાથે જે ખાસ ખેડૂત મિત્રો ડિમાન્ડ પણ નીકળી રહી છે, જેની અંદર જે હાલ તુલસી વિવાહ બાદ હવે લગ્નોની શરૂઆત થશે અને સાથે સાથે હવે વાવેતર અને હવામાનના અનુકૂળને કારણે પણ જે ખાસ ખેડૂત મિત્રો હાલ જીરુની અંદર મંદી તેજી મંદી તેજી જોવા મળી રહી છે અને સટ્ટા બજારને કારણે જે ખેડૂત મિત્રો જીરુની અંદર આ એક હાલત જોવા મળી રહી છે. તો હવે શું થશે? તો ખાસ કરીને ખેડૂત મિત્રો સૌપ્રથમ એક મહત્ત્વની વાત કરી દઉં વચ્ચે જ કે આપણે જે ગઈ સાલે ઘણા બધા ખેડૂત મિત્રોને જીરું અંદર લોસ જોવા મળ્યું હતું, પણ ખાસ કરીને ખેડૂત મિત્રો આ સિઝનની અંદર આપણે તે લોસને રિકવરી કરવાની છે, તો અંત સુધી જોડાયા રહેજો અને આપણે ગઈ સાલનું જેને પણ નુકસાન થયું છે તેને આ વર્ષની અંદર રિકવરી કરવાની છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો જીરુની અંદર હાલ એક વખત મંદીનો માહોલ આવે છે ત્યારે જ મોટી તેજી જોવા મળશે, એટલા માટે ખાસ કરીને ખેડૂત મિત્રો હાલ થોડા દિવસોની અંદર જીરું દબાશે અને આ વીકની અંદર જ આપણને નવો લો છે તે જોવા મળી શકે છે વાયદા બજારની અંદર. પણ આવનારા દિવસની અંદર સારી એવી મોટી એવી તેજી જોવા મળશે. પણ હાલ ખાસ કરીને ખેડૂત મિત્રો ટૂંક સમય માટે જીરુની અંદર તેજીની સંભાવના નથી, એટલા માટે ખાસ કરીને ખેડૂત મિત્રો જે ખેડૂત મિત્રોએ નીકળવું હોય તેમના માટે આ એક સારા ભાવ છે. બાકી આવનારા દિવસની અંદર જે લાંબા ગાળે રાખી શકે છે તેમના માટે સારું રહેશે, પણ ટૂંક સમયની અંદર જે નીકળવું હોય તે હાલ નીકળી જવું જોઈએ ખાસ કરીને ખેડૂત મિત્રો. બાકી પછી નીચલા લેવલમાં વેચવું તેના કરતાં હાલ એક સારા ભાવ છે ખાસ કરીને ખેડૂત મિત્રો. અને વાત કરીએ તો પછી તમારા ઉપર છે શું કરવું શું ન કરવું, માત્ર હું એક સલાહ આપી શકું છું. પણ ખાસ કરીને ખેડૂત મિત્રો અંત સુધી બન્યા રહેજો, જેથી આપણે ગઈ સાલનું જે એક મંદી આવવાના કારણે ઘણા બધા ખેડૂત મિત્રોને લોસ હતું તે રિકવર કરાવી શકીએ. અને સાથે સાથે વધારે ગ્રુપમાં શેર કરજો જેથી વધારે ખેડૂત મિત્રોને માહિતી મળે અને તે પણ સારો એવો લાભ લઈ શકે. પછી તમારા ઉપર છે શું કરવું શું ન કરવું, હું એક માત્ર માહિતી આપું છું, પછી તમારા ઉપર છે. આ વિડીયોની અંદર આટલું જ. જય જવાન જય કિસાન, ભારત માતા કી જય અને જય શ્રી કૃષ્ણ.